હાલ આ ભરેલી પડી છે પણ પાણી નથી હાલતા, શું કરવાનું સરકારનો?
આગળ દરિયામાં ખોટું વેડફાય છે.
અને આગળ રણમાં જાય છે પણ તો ચાલુ નથી કરતા, શું કરવાનું? અમે ધરના ઉપર બેઠા છો.
માગે છે તો એક સરકાર પાસે પોણી જ માગે છે, બીજું કોઈ માગતા નથી. પણ આ સરકારને શીખી શું મગજમાં પહેરી ગયું છે, પોણી અમને એને જૂઠું બોલવાની ટેવ પડી ગઈ હોય. આપણે કુટેવ હોય છે ને એમ એને જૂઠું બોલવાની કુટેવ પડી ગઈ હોય, એટલે વારે ઘડી આવા ઘૂમરા કરે લોકોના અને તાળીકા પાડે અને પછી સાહેબ જતા રહે અને પોણી હોય તો બંધ થઈ જાય.
દિલુભાઈ, આ પાણી છે ને સરકારશ્રીએ ઉનાળુ વાવેતર કરવાનો જાહેરાત કરી હતી. અહીંના નેતાઓએ જાહેરાત કરી કે તમે ઉનાળુ વાવેતર કરો, તમને તળાવોમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને અમારા ખેડૂતોએ વાવેતર કરેલું છે.
નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે આવી ચૂક્યા છીએ ચાંગા પમ્પિંગ સ્ટેશને. અહીંયા આગળ કિસાનો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે અને લગભગ 2 દિવસથી ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. અહીં બેઠેલા ખેડૂતોની માંગ છે કે ચાંગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવામાં આવે. અહીંનું જે પમ્પિંગ સ્ટેશન છે, આ જે જગ્યાએ છે, અહીંથી ખેડૂતોને પાણી મળે છે. એટલે કે લગભગ ઘણી બધી તળાવો, ઘણી બધી નાની નાની કેનાલો આ અહીંયાથી આ પમ્પિંગ સ્ટેશનથી ભરાતી હોય છે. પરંતુ અત્યારે આ પમ્પિંગ સ્ટેશન બંધ કરી દેવામાં આવ્યું છે અને સરકારનું કહેવું એવું છે કે અહીંથી જે મુખ્ય કેનાલ વહે છે એ કેનાલની અંદર પાણી ખેડૂતોને આપવા માટેનું છે નહીં. પરંતુ ખેડૂતોએ ઉનાળાનું વાવેતર કરી ચૂક્યા છે. કોઈએ બાજરી વાવી છે, કોઈએ તલ વાવ્યા છે, કોઈએ અન્ય પાકો વાવ્યા છે, ખેતરની અંદર મગફળી વાવી છે. પરંતુ જો વાવેલી મગફળી અથવા તો વાવેલી બાજરીને હવે પાવા માટે પાણી નહીં મળે તો એ સુકાઈ જશે ને જેનાથી કિસાનોને ખૂબ જ મોટી પ્રમાણમાં નુકસાન જવાની શક્યતા છે. અને એના માટે ખેડૂતો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. 3 દિવસ પહેલાં દિયોદરની અંદર આવેદન આપવામાં આવ્યું હતું, પરંતુ તેમ છતાં સરકારે એમની વાત સાંભળી નથી. એટલે ખેડૂતો અહીંયા આંદોલન કરવા પર બેસી ગયા છે અને આ આંદોલન આવનારા સમયની અંદર ઉગ્ર અને અતિ ઉગ્ર થઈ શકશે. પરંતુ એ પહેલાં આપણે વાતચીત કરીએ કે અહીંયા બેઠેલા કિસાનોની શું માંગ છે, શું ડિમાન્ડ છે, શું છે, બધું જ આપણે કિસાનો જોડે મળીને વાતચીત કરીએ. તો આપ વિડીયોની અંદર બનેલા રહેજો. તો મિત્રો, આપણે બતાવું કે અહીંયા ટેન્ટ લગાવેલા છે. આ ટેન્ટની અંદર કિસાનો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે અને આ ધરણા પ્રદર્શન હજી તો 11 વાગ્યા છે. જેમ જેમ સમય જશે એમ અહીંયા સંખ્યાબળ પણ વધતું જાય છે અને લોકો પણ વધતા જાય છે. પરંતુ અહીંયા રહેલા કિસાનોનો કેવો છે જુસ્સો, શું છે, આપણે વાતચીત કરીશું એમના જોડે, બધા જોડે એ વન બાય વન. કેમ છો? જય જવાન જય કિસાન. શું શેની માંગ સાથે આપ અહીંયા આવેલા છો?
પાણી સારું.
કેમ પાણી બંધ કરી દેવાનું?
ચાલુ રાખવાનું.
અચ્છા, એટલે બંધ કરી દીધું છે?
હા, બંધ કરી દીધું.
આ કઈ બાજુના છો, કયા વિસ્તારમાં?
લાખણીના, મોણકી.
લાખણીના. એટલે કેનાલો જ બંધ કરી છે કે તળાવો પણ બંધ કરી દીધા?
કેનાલ ને તળાવો બધા.
કેનાલ અને તળાવો બધું બંધ કરી દીધું છે. એ બાજુ બધા વિસ્તારમાં બધા લોકોનું બંધ થઈ ગયું છે?
બધાનું બંધ થઈ ગયું.
ઓકે, તમે કઈ બાજુના છો?
માણકીના.
માણકીના. તો તમારા ગામનું તળાવ બંધ થઈ ગયું છે કે?
અમારા ગામમાં તળાવ ભરાતું જ નથી ને કેનાલનું પાણીથી અમે બાજરી પાવો છો. હાલ કેનાલ બંધ પડી છે, એના કારણથી જ અમે અહીં આવેલા છો.
ઓકે, તો તમે જોયું, આપણે વાય ટુ બાય બધાને પૂછીશું. શું લાગે છે તમને, કેનાલ બંધ થઈ ગઈ?
કેનાલ બંધ કરેલી.
કયું ગામ તમારું?
માણકી.
માણકી.
હા.
અચ્છા, એ પણ માણકીના છે, તો માણકીમાં કેનાલ બંધ છે, તળાવો બંધ છે. અહીંયા બીજા કિસાનો છે, એમના જોડે વાતચીત કરીશું. કયું ગામ તમારું?
માણકી.
માણકી. તો કેનાલ બંધ થઈ ગઈ છે?
હા, બંધ, કોઈ છે જ નહીં.
એવું? તો પછી હવે પાણી કેવી રીતે પાછું?
હવે શું પાવો? હાલે તો પાવો ને કે બેઠા.
ન કે પછી વાવેલાનું શું થાય?
બળી જશે.
તો આપ સાંભળો કે વાવેલો પાક બળી જશે, કારણ કે પાણી નહીં આપવામાં આવે. બા, આપ કયા ગામના?
અમરપુરાના.
અમરપુરાના.
હા.
તમારે તળાવ બંધ થઈ ગયું છે કે?
અમારા તળાવમાં પાણી બંધ થઈ ગયું અને કેનાલ બંધ સુકાઈ ગઈ છે, એટલે બાજરીઓનું વાવેતર હવે સુકાય છે, એટલે એના માટે અમે ચાલુ કરાવવા આવ્યા છો. જો સરકાર ચાલુ કરે તો સારું છે, નહીંતર બેઠા છો અહીંયા.
ઓકે, તો બીજા જોડે વાતચીત કરી. બા, તમે કયા ગામના?
અમે અમરપુરા લાખણી.
અમરપુરા લાખણી.
હોય.
શું લાગે છે તમને?
અમે અમારે બાજરી સુકાઈ જાય છે એટલે પાણી સારું કરીને ધરણા કર્યા છે. ચાલુ કરે તો ઘરે જ આવો, ન હોય તો રોમધૂન બોલાવવાની છે અને બેહવાનો છે, બીજો શું કરો?
પણ આવું ચમ કરે બા
પણ તો પાણી વગર અમારે ચાલે એમ જ નથી, બોર ચાલતા નથી.
હું એમ પૂછું કે આ કેનાલ રહી નર્મદાની પૂરી પૂરી પરી ભરીને વહે છે, તો પછી પોણી ચમ નહીં હાલતા?
હોય. પાણી હાલ આ ભરેલી પડી છે પણ પાણી નથી હાલતા.
ખેડૂતોને શું કરાય?
શું કરવાનો સરકારનો?
આગળ દરિયામાં ખોટું વેડફાય છે.
અને આગળ રણમાં જાય છે પણ તો ચાલુ નથી કરતા. શું કરવાનો? અમે ધરના ઉપર બેઠા છો.
તો તમે જોયું કિસાનોની વેદના. બોલો બા, તમે શું તમે થયું ગોમ?
અમરપુરા લાખણી.
હા.
સરકારને બે હાથ જોડીને વિનંતી છે અમારી ખેડૂતોની કે અમારી બાજરી બળે છે, અમારે પશુપાલનનો ઘાસચારો બળે છે, અમારાથી જોયું જાતું નથી. તો અમને સુજલામ સુફલામ કેનાલમાં પાણી આપે તો અમારી બાજરીને પાણી મળ્યું રહે ને અમારા પશુપાલનને ઘાસચારો મળ્યો રહે, પશુપાલનને પીવા માટે પાણી મળે. તો સરકારને વિનંતી છે કે તાત્કાલિક અમારી કેનાલ ચાલુ કરે.
અચ્છા, અને જો આવનારા સમયની અંદર કદાચ સરકાર તમારી માંગ નહીં હોભળે તો?
આવનારા સમયમાં સરકાર અમારી માગ નહીં સંતોષે તો બહુ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં અહીંયા અમે આંદોલન કરશું.
તો આપે જોયું, અહીંયા બેઠેલા કિસાનો બધા ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. મુખ્યત્વે આપણે વાતચીત કરીએ તો જે આ ધરણા પ્રદર્શનની આગેવાની આગળ પણ કરી હતી, અમરાભાઈ અને કલ્યાણભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અને આ એક વાત નથી, જ્યારે જ્યારે કિસાનોની વાત હોય ત્યારે વિસ્તારની અંદર સતત માંગ ઉઠાવતા રહ્યા છે. વીજળીનું આંદોલન કર્યું હતું, ત્યારબાદ કિસાનનું આંદોલન કર્યું હતું, જેમાં જ્યારે એકવાર અમરાભાઈ ઉપર હુમલો થયો હતો ત્યારે એ આંદોલનની અંદર શેખ સીએમ હાઉસની અંદર જઈને એનું સમાધાન થયું હતું. તો સતત ખેડૂતો માટે અવાજ ઉઠાવતા રહે છે અને આ બંને અહીંના દિયોદર અને કાંકરેજની ધરતીનું ગૌરવ આપણી સાથે જોડાઈ ચૂક્યા. તો એમના જોડે વાતચીત કરીશું કે આ આંદોલનને લઈને શું શું કરવા માગે છે આગળ. તો પહેલાં આપણે વાતચીત કરીશું કલ્યાણભાઈ જોડે. શું માંગો છે તમારી સરકાર જોડે?
અમારી સરકાર જોડે એવી માગણી છે કે તાત્કાલિક સોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે, તળાવમાં પોણી નોખે અને સુજલામ સુફલામ ચાલુ કરે. માગે છે તો એક સરકાર પાસે પોણી જ માગે છે, બીજું કોઈ માગતા નથી. પણ આ સરકારને શીખી શું મગજમાં પહેરી ગયું છે? પોણી અમને આજ 4-5 દાડા થઈ ગયા બેઠા છે, પોણી હાલતી નથી. હવે અમે પિયત કરવા માટે પોણી ખેડૂત લઈ જાય છે. કોઈ અમે અહીંયા વેડફતા તો પોણી સાને નકે કે તમે વેડફી નાખ્યું છે એટલે તમને પોણી ના મળે. પોણી જાહેરું છે ખૂબ, છતાં આરી સરકાર અત્યારે હાલ કશું હોભળવા માગતી નથી. 3 દાડાથી રાહ જોઈને બેઠા છે, ચાલુ કરતી નથી. અત્યારે આ ખેડૂતો તમે જોઈ શકો છો, ચેટલે ચેટલેથી ભાડા ભાજી ભાજી અને અત્યારે હું આવી રહ્યા છે. ધરણા અમે ચાલુ કર્યા છે અને સમેટવાના પણ નથી. પોણી ચાલુ કર્યા સિવાય અમે અહીંથી જવાના નથી. અમારી એક જ માગ છે, તાત્કાલિક સોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે, તળાવમાં પોણી નોખે અને સુજલામ સુફલામ ચાલુ કરે. બસ એ રીત માગણી છે અમારી સાહેબ.
પણ દર વખતે જ્યારે એવું હોય છે, સરકારના લોકો કહેતા હોય છે કે ભાઈ પાણી આ વખતે ઉનાળા ખેડૂતોને આપવામાં આવશે, બરોબર? ત્યારબાદ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે પણ કહેતા હોય છે કે અમે તમને પાણી આપીશું, કિસાનો વોટ આપો. અહીંયા બેઠેલા કિસાનો પણ મુખ્યત્વે મને એવું લાગે છે કે સરકાર તરફ વોટ કરતા, તો આવું કેમ થાય છે કે જ્યારે ખરાખરીનો ખેલ આવે ત્યારે જ પાણીને કાપી દેવામાં આવે છે?
ઓમાં શું છે, એને જૂઠું બોલવાની ટેવ પડી ગઈ હોય. આપણે કુટેવ હોય છે ને, એમ એને જૂઠું બોલવાની કુટેવ પડી ગઈ હોય, એટલે વારે ઘડી આવા ઘૂમરા કરે લોકોના અને તાળીકા પાડે અને પછી સાહેબ જતા રહે અને પોણી હોય તો બંધ થઈ જાય. બસ આ રીત વાત છે, બીજી કોઈ વાત જ નહીં સાહેબ.
તો હવે આવનારા સમયની અંદર કદાચ આ લોકો પોણી નહીં ચાલુ કરે તો કેવી રીતે રણનીતિ રહેશે આંદોલનની ને શું થઈ શકશે?
આંદોલનની રણનીતિ અમે પોણી ચાલુ કરાયા વગર ગમે થાય, બાકી પોણી ચાલુ કરાયા વગર અત્યારે અમારા બાજરા બળેરા છે, અત્યારે ઘાસચારો બળેરો છે, શું અમે દૂધ ભરાવા, શું અમે ક્ષેત્રમાં જઈને કરા? તો એનાથી અમારું અહીં બેહું સારું ને, એટલે અમારું અહીં બેસી રહે છે અને ધરણા ચાલુ રહેશે અમારા. બંધ કરવાના આંદોલન અમે સજ નહીં.
તો હવે આપણે વાતચીત કરીશું અમરાભાઈ જોડે. અમરાભાઈ એટલે કિસાન આંદોલનનો ચહેરો તમે મારી સ્ક્રીન ઉપર જોશો ને ઓળખી જશો કે જ્યારે ખેડૂતોની વાતચીત હોય ત્યારે કોઈ પણ જગ્યાએ અમરાભાઈ હાજર હોય છે અને ધરણા પ્રદર્શન કરતા હોય છે. અને અત્યારે એવું જ ધરણા પ્રદર્શન ચોગા પમ્પિંગ સ્ટેશન એટલે કે ચાંગા ગામની અંદર થઈ રહ્યું છે ને એ જગ્યાએ ઘણા બધા કિસાનો અહીંયા ધરણા પ્રદર્શન કરી રહ્યા છે ને એટલા માટે કરી રહ્યા છે, એમની ખાલી એક માંગ છે કે ઉનાળુ વાવેતર કરવા માટે અમને પાણી આપો. તો આ વિષય ઉપર અમરાભાઈનું શું કહેવું છે આપણે જાણીશું. અમરાભાઈ, તો કેટલા આવો કોઈ પરિપત્ર હતો કે પાણી બંધ કરી દેવું અને ઉનાળુ પાણી ન આપવું?
સાહેબ, પહેલી તો વાત દિલુભાઈ, આ પાણી છે ને સરકારશ્રીએ ઉનાળુ વાવેતર કરવાનો જાહેરાત કરી હતી. અહીંના નેતાઓએ જાહેરાત કરી કે તમે ઉનાળુ વાવેતર કરો, તમને તળાવમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને અમારા ખેડૂતોએ વાવેતર કરેલું છે. અચાનક પાણી કાપ્યું છે, અત્યારે બાજરી બળે છે. બાજરી કરતાંય વધારે તો પરિસ્થિતિ હોય ને તો બોર ફેલ દોયરા છે. અત્યારે દરેક બોરની અંદર બબે બબે કોલમો નોખવી છે.
નાખેલા છે ખેડૂતો. એટલે સરકારશ્રીએ જાહેરાત કરી હતી, અહીંના નેતાઓએ જાહેરાત કરી હતી કે તમને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને ખેડૂતો માગી રહ્યા છે. ગઈ સાલ આ જ સપાટીએ પાણી હતું અને અમને આખો ઉનાળો પાણી આપેલું હતું અને અમારી બાજરી પાકેલી હતી. એના અનુસંધાને સરકારશ્રી તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી નાખે તો ખેડૂત બચી શકે એમ છે. જ્યાં સુધી અમારો માગણી આ ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ નહીં કરે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે. એટલે સરકારશ્રી આ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવોમાં પાણી નાખે એવી અમારી ખેડૂતોની માગણી છે.
પણ અમરાભાઈ, સરકાર તો યોજનાઓ ચલાવતી હોય છે, જળ સંચયની યોજનાઓ કરે, ગોમે ગોમે શોષ કૂવા બનાવે છે, બરોબર, તળિયાની અંદર એટલું એટલું બધું પોણી ઉતારે છે કે આમ ખેડૂતો એવું કહેતા હોય છે કે અમારે 2 કોલમ 4 કોલમ ઊંચી આવી ગઈ, તો પછી આ લોકો અત્યારે પોણી નથી આપતા, તો તમે શું એક લોકો ખાલી ફોટા પાડીને દેખાવ જ કરતા હોય છે કે પછી રિયાલિટીમાં પોણી આલે છે અને તમે કિસાનો એમને આંદોલન કરી રહ્યા છો?
હવે પહેલી વાત તો અમે આંદોલન કર્યું છે, સરકારશ્રીએ કીધેલું છે, અમારી મોદી સાહેબે પાણીની આયોજન કરેલું છે, એના માટે માગણી છે. અમે ખેડૂતો હિત માટે, ખેડૂતોના હિત માટે, ખેડૂતોના ન્યાય માટે, ખેડૂતોએ સરકારે લોલીપોપ આપેલું હોય એવું હોય એટલે જાહેરાતો કરેલી, એના અનુસંધાને અમે માગણી કરી લેલા છે. સરકારશ્રીએ કીધેલું હતું કે તમને ઉનાળામાં પાણી મળી રહેશે, એના અનુસંધાને અમે માગણી કરી છે. અમારું પાણી ખેડૂતોનો આપી દે એ તમારી માગણી છે. જ્યાં સુધી આ પાણી ચાલુ નહીં રહે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.
એટલે કોઈ સરકારે એવો પરિપત્ર કર્યો હતો? જો કે સીએમનું તો મેં પણ સાંભળ્યું હતું, સીએમએ એવું કીધું હતું કે પાણી ઉનાળું આ વખતે ખેડૂતોને સિંચાઈ કરવા માટે મળી રહેશે. અધ્યક્ષ સાહેબે એવું કીધું હતું કે આ વખતે ખેડૂતોને ઉનાળું પાણી મળી રહેશે, તો એવો કોઈ પરિપત્ર થયો હતો કે પાણી મળી રહેશે?
હવે અમારા આપણા ગુજરાતની વાત કરો ને, પરિપત્ર કરતાં આમની જાહેરાતો વધી ગઈ છે. કોઈ પણ પ્રોગ્રામ હોય તો અધિકારીઓ તો એક બાજુ રહેતા હોય છે, એમના નેતાઓ જાહેરાતો કરતા હોય છે. જેવી રીતે કઠપૂતળીને આ નેતાઓ રમાડતા હોય ને, આ અધિકારીઓને એ સિસ્ટમ આપણા ગુજરાતમાં ચાલુ છે. એ સિસ્ટમે વર્ષોથી પાણી આપે છે. આપણા મુખ્યમંત્રી બોલતા હોય, આપણા નેતાઓ બોલતા હોય, એ વખતે બોલતા હોય એ રીતે અમને પાણી મળી રહેતું હોય છે. આ વખતે નેતાઓ બોલ્યા છે અમારું પાણી કાપી નાખ્યું છે, એટલે તાત્કાલિક પાણી આપે અને પરિપત્ર આ ખેડૂતોને આપવાનો બનાવે એવી અમારી માગણી છે.
અને જો પછી પાણી નહીં આપે ને આપણે લડાઈ ચાલુ રહેશે, કિસાનો લડાઈ કરતા રહેશે, તો પછી કઈ રીતે આંદોલન આગળ વધશે?
હવે આંદોલન ઉગ્ર બનશે, કારણ કે અમારી બાજરી બળે છે, અમારા બોર ફેલ હોય છે. સમય આવતા અમારો યોગ્ય નિર્ણય ખેડૂતના હિતમાં સરકાર નિર્ણય નહીં લે તો ગામડે ગામડે આંદોલન થશે. એક પણ નેતા પ્રચાર અર્થે કે કોઈ પણ આ સરકારી પ્રોગ્રામમાં નેતા ગામમાં નહીં વળી કે, કારણ કે ખેડૂતો વિરોધ કરશે, અમારી બાજરી બળી છે તો એમણા પ્રોગ્રામનો પણ વિરોધ કરશે. કોઈ પણ ભોગે પાણી વગર ચાલે એવું નથી. એમને વોટ જોતો હોય તો અમારું પાણી આપી છે.
તો મિત્રો, તમે જોયું, આપણે આ અમરાભાઈ, કલ્યાણભાઈ અને અહીંયા બેઠેલા બધા કિસાનો હું તમને બતાવી રહ્યો છું. આ બાજુ પણ બેઠા છે. હવે જેમ જેમ સમય વધતો જશે એમને એમ કિસાનો અહીંયા જોડાતા જશે અને ધરણા પ્રદર્શન. તો અમરાભાઈએ જે વાતચીત કરી અને જે વાતચીત કરી રહ્યા છે કે જો આવનારા સમયની અંદર સરકાર પાણી નહીં આપે તો ગામડે ગામડે સરકાર માટે નાકાબંધી કરવામાં આવશે, એના માટે આપ સૌ સહમત છો? બે હાથ ઊંચા કરીને બધા કહો છો.
જય જવાન, જય જવાન, જય જવાન. લડીશું તો, લડીશું તો, લડીશું તો. જય જવાન. સુજલામ સુફલામ, સુજલામ સુફલામ. તળાવોમાં, તળાવોમાં.
તો મિત્રો, તમે જોયું, જય જવાન જય કિસાનના નારા સાથે ગુંજી રહેલું આ આંદોલન એ આવનારા સમયની અંદર ઉગ્ર સ્વરૂપ લઈ શકે છે ને એવું સરકાર ન સમજે, કારણ કે કોઈ આ પહેલી વાર એવું નથી થઈ રહ્યું કે જ્યારે ખેડૂતો આંદોલન ઉપર ઉતર્યા હોય અને ખેડૂતે ચીમકી આપી હોય અને એને સરકારે માની લેવી જોઈએ અને જો ન માની હોય તો ભવિષ્યમાં પણ જે પરિણામો આવ્યા હતા અને જે સરકારે પછી ઘણા દિવસો જેમ થશે એમને એમ પછી વેળા વીતી જશે, એનાથી વહેલું છે કે હજી આ ચાંગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી દેવામાં આવે તો ખેડૂતો આંદોલનનો સુખદ અંત કરી દેશે. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary આપની સાથે.